હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયાની રેસીપી. આ ઊંધિયાને થોડું રસાદાર, તીખું અને એકદમ સ્વાદિષ્ટ ઘરે અમુક ટિપ્સ સાથે બનાવીશું. અને ઊંધિયાનો સ્વાદ વધારતા muthiya મસાલા સાથે આપણે સો ટકા પરફેક્ટ બનાવીશું. સાથે ઊંધિયાને પીરસતી વખતે તેની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીને એકદમ બજાર જેવું બનાવીશું. તો ચાલો મિત્રો, ઊંધિયું બનાવવાનું શરૂ કરીએ. અને હા મિત્રો, આ ઊંધિયું મેં સાતથી આઠ વ્યક્તિના જમવાના માપથી બનાવેલું છે. ઓછી મહેનતમાં કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર કુકર રાખેલું છે. હવે તેમાં દાણા અને પાપડીને બાફવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલી સુરતી પાપડી લીધેલી છે. સાથે મેં પચાસ ગ્રામ જેટલી દેશી વાલોળ પાપડી લીધેલી છે. સાથે અડધા કપ જેટલા લીલી તુવેરના દાણા લીધેલા છે. અડધા કપ જેટલા લીલા વાલના દાણા લીધેલા છે. અડધા કપ જેટલા લીલા વટાણા લીધેલા છે. અડધા કપ જેટલા લીલા ચણા એટલે કે જીંજરા પણ લીધેલા છે. તો મેં અહીંયા બધા જ દાણા અડધા કપ એટલે કે પચાસ ગ્રામ જેટલા લીધેલા છે. હવે આ બધી જ વસ્તુને કુકરમાં ઉમેરી દઈએ અને તેને બાફવા માટે દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈએ. સાથે આ બધી જ વસ્તુ ફટાફટ બફાઈ જાય તેના માટે એક ચમચી મીઠું ઉમેરેલું છે અને સાથે મેં ચમચીના આઠમા ભાગ જેટલો ખાવાનો સોડા ઉમેરેલો છે, એટલે કે એક ચપટી જેટલો સોડા. દાણા અને પાપડી બફાતી વખતે એકદમ લીલા જ રહે તેના માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. તો ઊંધિયા માટે દાણા અને પાપડીને આ રીતે કુકરમાં કરવાથી ઊંધિયું એકદમ ફટાફટ બની જાય છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ફક્ત એક સીટી વાગવા દેવાની છે. તો આપણું કુકર થાય છે ત્યાં સુધીમાં આપણે muthiya બનાવી લઈએ. તેના માટે એક બાઉલમાં અડધા કપ જેટલો ચણાનો લોટ અને સાથે અડધા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ લીધેલો છે. જો ઘરમાં ભાખરીનો લોટ ના હોય તો ઘઉંના લોટમાં થોડોક રવો ઉમેરીને muthiya બનાવી શકો છો. સાથે મેં બે કપ જેટલા મેથીના પાનને ધોઈ અને સુધારીને લીધા છે. તો દેખાય છે ને એકદમ સહેલું માપ. બે કપ મેથીની ભાજી સામે એક કપ જેટલો લોટ, જેમાં અડધો કપ જેટલો ચણાનો લોટ અને અડધો કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. લોટનું માપ મેં ભાજી કરતાં અડધું રાખેલું છે. હવે મસાલામાં પાંચ ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું.
એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ અને મુઠિયાને ચટપટો સ્વાદ દેવા માટે ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અને મુઠિયાને ફૂલેલા બનાવવા માટે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરેલો છે. અને સોડાને એક્ટિવ કરવા માટે તેની ઉપર બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ. અને muthiya પચવામાં હળવા રહે તેના માટે અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈએ. સાથે મુઠિયાને નટી સ્વાદ દેવા માટે એક ચમચી જેટલા તલ એડ કરી દઈએ. તલ અને અજમો મુઠિયામાં નાખવા ફરજિયાત નથી, પણ તેનાથી સ્વાદ એકદમ સરસ લાગે છે. muthiya તળાયા પછી પણ સોફ્ટ રહે તેના માટે બે પાવડા તેલ એડ કરી લઈએ અને હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. સાથે ભાજીમાં રહેલા પાણીના લીધે આપણો લોટ બંધાવા પણ લાગ્યો છે. અહીંયા મુઠિયાનો લોટ બાંધતી વખતે જો તમારે પાણીની જરૂર પડે તો તમે પાણી પણ લઈ શકો છો અને પાણીની જરૂર ન લાગે તો મારી જેમ વગર પાણીએ પણ લોટ બાંધી શકો છો. પણ હા મિત્રો, આ લોટ ન તો વધુ પડતો કઠણ અને ન તો વધુ પડતો ઢીલો, તે રીતે મધ્યમ બાંધવાનો છે. આપણો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતનો લોટ તૈયાર કરવામાં મારે પાણીની જરૂર નથી પડી. જો તમારો લોટ થોડો કઠણ લાગે તો તમે પાણીનો ઉપયોગ કરી આવી જ રીતનો સેમી સોફ્ટ લોટ તૈયાર કરી લેવાનો. તો હવે મુઠિયાને વાળવા માટે થોડો લોટ હાથમાં લઈને ગોળ આકાર આપી દઈએ તો પરફેક્ટ આપણું મુઠિયું તૈયાર થઈ ગયું છે. હવે આ રીતના બધા જ મુઠિયાને વાળી લઈએ. તમે જોઈ શકો છો આપણા બધા જ muthiya તૈયાર થઈ ગયા છે. અને મુઠિયાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. હવે ગરમ તેલમાં મુઠિયાને તળવા માટે ઉમેરી દઈએ. શરૂઆતમાં આપણે મુઠિયાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. મુઠિયાને એક બાજુથી થોડા તળાવા દેવાના છે અને લગભગ બે મિનિટ પછી મુઠિયાને આ રીતે હળવે હાથે ફેરવતા જઈને બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લઈએ. મુઠિયાને તળતી વખતે ખાસ આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી muthiya અંદરથી એકદમ સારી રીતે કૂક થઈ જાય અને કાચા પણ ના રહે. મુઠિયાને તળાતા છ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા muthiya અંદરથી તળાઈને બહાર ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે તળાયેલા મુઠિયાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો આપણા પરફેક્ટ એકદમ tasty muthiya તૈયાર થઈ ગયા છે. જેને muthiya બનાવવા સાવ સહેલા. હવે ગરમ તેલમાં ઊંધિયામાં તળવા માટે બીજા શાકભાજીઓ લીધા છે, જેમાં મેં અહીંયા સો ગ્રામ જેટલા શક્કરિયા લીધેલા છે, સાથે સો ગ્રામ જેટલું રતાળું લીધેલું છે, સાથે સો ગ્રામ જેટલા બટેટાના ટુકડા લીધેલા છે, અને સાથે જ સો ગ્રામ જેટલા સુરણના ટુકડા લીધેલા છે. બધી જ વસ્તુના થોડા મોટા પીસ રાખેલા છે અને તેનું માપ સો ગ્રામ અને અંદાજિત એક કપ જેટલું લીધેલું છે. શાકભાજીનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. હવે ગરમ તેલમાં શક્કરિયા, સુરણ અને રતાળુના પીસને એડ કરી દઈએ. બટેટાને થોડો વધુ સમય લાગે છે, તેથી આપણે તેને પછી તળીશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને ફેરવતા જઈને એંસી ટકા જેવું તળાઈ જાય અને બહારથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી કૂક કરી લેવાનું. તો ઊંધિયામાં શાકભાજીને બાફવાની બદલે તમે આ રીતે તળીને ઉમેરશો તો ઊંધિયાનો સ્વાદ એકદમ બજાર જેવો જ આવશે. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા રતાળું, શક્કરિયા અને સુરણ સારી રીતે તળાઈને બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થઈ ગયા છે. તો હવે તળાયેલી બધી જ વસ્તુને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. અને હવે ગરમ તેલમાં બટેટાને તળવા માટે એડ કરી દઈએ અને તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર બહારથી ક્રિસ્પી તળી લઈએ. તો લગભગ સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે. આપણા બટેટા બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને તે અંદરથી પણ સારી રીતે કૂક થઈ ગયા છે. અને હવે તેને પણ ઝારામાં લઈ લઈએ. અને મેં અહીંયા સો ગ્રામ જેટલા ફુલાવરના થોડા ટુકડા કરીને લીધા છે. તેને પણ ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે તળી લઈએ. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને ફુલાવર બહારથી થોડું ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી પણ થઈ ગયું છે. હવે તળાયેલા ફુલાવરને ઝારામાં લઈ લઈએ. હવે મેં અહીંયા પચાસ ગ્રામ અંદાજિત અડધો કપ ગુવાર અને સાથે પચાસ ગ્રામ જેટલા ટિંડોરા લીધા છે. ગુવાર અને ટિંડોરા મેં સરખા પ્રમાણમાં લીધા છે. ગુવાર અને ટિંડોરાને તળાતા એકદમ ઓછો સમય લાગે છે. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી બંને વસ્તુ એકદમ સારી રીતે તળાઈ ગઈ છે. હવે તેને પણ ઝારામાં લઈ લઈએ. અને હવે ઊંધિયામાં એડ કરવા બે કાચા કેળાના આ રીતના થોડા મોટા કટકા કરી લીધા છે. સાથે દસ નાની સાઈઝના રીંગણાને ઉપરથી ડીટીયાનો ભાગ કાઢીને આ રીતના કાપા પાડી લીધા છે અને બંને વસ્તુને તેલમાં તળવા માટે ઉમેરી દઈએ. રીંગણા અને કાચા કેળાને તળાતા સાવ ઓછો સમય લાગે છે. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા રીંગણા અને કાચા કેળા એકદમ સારી રીતે તળાઈને સોફ્ટ થઈ ગયા છે. તેને પણ ઝારામાં લઈ લઈએ. બધી જ વસ્તુ તળાયા પછી હવે આપણે કુકરને જોઈ લઈએ. એક સીટી પછી આપણું કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને ખોલી લઈએ. આપણા દાણા અને પાપડી બફાઈ ગયા છે. ચમચામાં લઈને દબાવીએ તો તે એકદમ સારી રીતે પ્રેસ થાય છે, જેનો મતલબ છે તે સારી રીતે બફાઈ ગયા છે.
ઊંધિયાને વઘારવા પેનમાં પોણા કપ જેટલું તેલ એડ કરી દઈએ. ઊંધિયામાં તેલનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. ગરમ તેલમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. હવે એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલો અજમો અને અડધી ચમચી હિંગ એડ કરીને વઘારને સારી રીતે કકડવા દેવાનો. તો હવે આપણું રાઈ અને જીરું સારી રીતે કકડી ગયા છે. તો હવે મેં અહીંયા થોડા સૂકા મસાલા લીધા છે, જેમાં પાંચ નંગ જેટલા સૂકા લાલ મરચાં, બે તમાલપત્ર, ત્રણથી ચાર લવિંગ અને એક ઇંચ જેટલો તજનો ટુકડો લીધેલો છે. તેને એડ કરીને સૂકા મસાલાને સારી રીતે સાતળી લેવાના. સૂકા મસાલાને તેલમાં ઉમેરવાથી તેની એકદમ સારી સુગંધ આપણા ઊંધિયામાં બેસી જાય છે. આપણા સૂકા મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે. હવે એક ચમચી જેટલી આદુની પેસ્ટ, ત્રણ ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, અહીં મેં વઢવાણી મરચાંનો ઉપયોગ કરેલો છે. અને મેં અહીંયા પા કપ જેટલા લીલા લસણના સફેદ અને લીલા ભાગને મિક્સર જારમાં ક્રશ કરીને લીધા છે. તેને એડ કરીને આદુ, મરચાં અને લસણને સારી રીતે સાંતળી લેવાના. તો લગભગ બે જ મિનિટમાં આપણા આદુ, મરચાં અને લસણ સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે મેં અહીંયા પાંચથી છ ચમચી જેટલા અધકચરા શિંગદાણાનો ભૂકો લીધેલો છે. તેને ઉમેરીને તેને પણ સારી રીતે સાંતળી લેવાના. ઊંધિયામાં થોડા શિંગદાણા ઉમેરવાથી તેનો નટી સ્વાદ એકદમ મસ્ત લાગે છે. હવે મેં અહીંયા ત્રણથી ચાર મીડિયમ સાઇઝના ટમેટાને મિક્સરમાં પીસીને તેની આ રીતની પ્યુરી કરી લીધેલી છે અને પ્યુરી ફટાફટ કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર ગ્રેવીની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ગ્રેવી પણ એકદમ સરસ મજાની કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈએ અને મસાલામાં એક ચમચી જેટલો હળદર પાવડર, બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી તીખું લાલ મરચું ઉમેરેલું છે. સાથે ત્રણ ચમચી ધાણાજીરું પાવડર ઉમેરેલું છે અને મસાલાને સારી રીતે સાંતળી લેવાના છે. તો મસાલાને આ રીતે તેલ અને ગ્રેવી સાથે સાંતળવાથી ઊંધિયાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આપણા મસાલા એકદમ સારી રીતે સંતળાઈ ગયા છે અને સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે બાફેલી વાલોળ પાપડી અને દાણાને પાણી સહિત જ તેલમાં ઉમેરી દઈએ અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો પાપડી અને દાણા ગ્રેવીમાં એકદમ સારી રીતે મિક્સ થઈને ગ્રેવીનું પડ દાણા ઉપર સરસ રીતે ચડી ગયું છે. તો આ સમયે ઊંધિયા માટે તળેલા બધા જ શાકભાજીને ઉમેરી દઈએ અને તેને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ.
તો ઊંધિયા માટેના બધા જ શાકભાજી ગ્રેવી સાથે કોટ થઈને એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. kathiyawadi undhiyu થોડું રસાદાર હોય છે, તો ઊંધિયામાં રસો કરવા માટે મેં અહીં ત્રણ કપ જેટલું ગરમ પાણી લીધેલું છે, તેને એડ કરી દેવાનું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ઊંધિયામાં ઠંડા પાણીની જગ્યાએ આ રીતના થોડું ગરમ પાણીને ઉમેરવાથી મસાલાનો સ્વાદ અને ફ્લેવર એકદમ સરસ જળવાઈ રહે છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર દાણા અને શાકભાજીને પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લેવાના, જેથી તેમાં કાચાપણું હોય તે સાવ નીકળી જાય અને ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર આપણા શાકભાજીની અંદર આવી જાય. તો શાકભાજીને ઉકળતા લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. ઊંધિયાને ખાટો મીઠો સ્વાદ દેવા માટે મેં અહીંયા પાંચ ચમચી જેટલો આંબલીનો પલ્પ લીધેલો છે. તો અહીં મેં દસથી પંદર ગ્રામ જેટલી આંબલીને થોડા ગરમ પાણીમાં પલાળીને આ રીતનો પલ્પ તૈયાર કરી લીધેલો છે. તમે તેની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે ત્રણ ચમચી જેટલી ખાંડ, સાથે મેં અહીંયા ત્રણ ચમચી જેટલો ઊંધિયાનો મસાલો લીધેલો છે. તમે બજારમાં મળતા કોઈ પણ બ્રાન્ડનો ઊંધિયાનો મસાલો લઈ શકો છો. અને જો ઊંધિયાનો મસાલો તમારા ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ ગરમ મસાલા પાવડર પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધા જ મસાલા સાથે આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. ઊંધિયાને પીરસતા પહેલાં આપણે તેમાં muthiya ઉમેરવાના છે. તૈયાર કરેલા muthiyaને આ રીતે ઊંધિયામાં ઉમેરી દેવાના. આપણા muthiya ઉમેરાઈ ગયા છે. અને ગ્રેવીને થિકનેસ અને સારી ઘટતા આપવા માટે મેં અહીંયા ત્રણથી ચાર muthiyaનો આ રીતનો થોડો ભૂકો કરી લીધો છે, તેને ઉમેરી દઈએ. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી ઊંધિયું રસાને એકદમ સારી રીતે શોષી લે. તો ઊંધિયામાં muthiya હંમેશા તેને પીરસતી વખતે જ ઉમેરવાના છે, પહેલાં ઉમેરવાના નથી. આપણું ઊંધિયું એકદમ તૈયાર થઈ ગયું છે. હવે તેને પીરસતા પહેલાં તેની ઉપર એક બજાર જેવો સ્પેશિયલ તડકો કરી લઈએ. તો તેના માટે પેનમાં અડધો કપ જેટલું તેલ ઉમેરી દઈએ. હવે ગરમ તેલમાં પાંચ ચમચી જેટલા તલ નાખી દઈએ. તલનો સ્વાદ વઘારમાં એકદમ સરસ લાગે છે. આપણા તલ સારી રીતે કકડી ગયા છે. હવે દસથી બાર લીમડાના પાન ઉમેરી દઈએ. તલ અને લીમડાના પાન એકદમ સરસ રીતે કકડી ગયા છે. હવે ગેસની આંચ બંધ કરી દઈએ અને હવે વઘારમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈએ અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ ગરમા ગરમ વઘારને ઊંધિયામાં ઉમેરી દઈએ. તૈયાર થયેલા ઊંધિયામાં આ રીતનો સ્પેશિયલ તડકો ઉમેરવાથી ઊંધિયાનો સ્વાદ એકદમ બજાર જેવો આવશે. તો મિત્રો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ સરસ મજાનું આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તૈયાર થયેલા ઊંધિયા ઉપર થોડીક કોથમીર ઉમેરી દઈએ અને હવે આ ગરમા ગરમ ઊંધિયાને પીરસી દઈએ. તો તૈયાર છે આપણું એકદમ બજાર જેવા સ્વાદવાળું ઊંધિયું. અને આ ઊંધિયામાં કઈ કઈ સામગ્રી જોશે તેનું લિસ્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. સાથે મારા વિડીયોને લાઈક અને મિત્રોમાં શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.